સોશિયલ મીડિયા પર ફેમસ થવાની લાલચમાં લોકોને કોઈ પણ હદે જવાની ટક્કર લાગતી હોય છે. અંકલેશ્વર શહેરમાં આવી જ એક ઘટનામાં એક યુવાને તલવાર વડે કેક કાપીને તેનો વિડીયો વાયરલ કર્યો હતો. જો કે આ સ્ટન્ટ તેને ભારે પડ્યો અને પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. શહેરના બી ડિવિઝન પોલીસ મથકે મળેલી જાણકારી મુજબ, ગડખોલ ગામની મીઠા ફેક્ટરી નજીક આવેલા રાધેકૃષ્ણ રેસિડેન્સીમાં રહેતા મણકુમાર સિંહે પોતાની જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તલવાર વડે કેક કાપી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ તત્કાળ હરકતમાં આવી અને યુવાનની ધરપકડ કરી જાહેરનામાના ભંગમાં ગુનો નોંધાયો. પોલીસે આરોપી પાસેથી તલવાર જપ્ત કરી છે અને જાહેરનામા ભંગની કલમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરી વિસ્તારમાં આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે અગાઉથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તેમ છતાં આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર સ્ટંટબાજી કરીને લોકપ્રિય થવા ઈચ્છતા કેટલાક યુવાનો ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરતા જોવા મળે છે. પોલીસ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે આવા કિસ્સાઓ સામે કડક કાર્યવાહી થશે. જશ્ન મનાવવા માટે કાયદાનું પાલન કરવું જરૂરી છે, નહીંતર આવા કિસ્સાઓમાં ગૂંચવાઈ જવાની શક્યતા રહે છે.